હમણાં એક રિપોર્ટ આવ્યો છે, એના મુજબ છે કે ભારતમાં છે જેટલી કોર્પોરેટ કંપનીઓ ટેક્સ નથી ભરતી ને એથી જાજો ટેક્સ છે એ ભારતની જનતા ભરે છે. મતલબ આપણે જે ઇન્કમ ટેક્સ રિટર્ન ભરીને એની આવક સરકારને છે એ કોર્પોરેટ કંપનીઓના ટેક્સ કરતા જાજી છે. આવું છે એ કોઈ દેશમાં બનતું નથી, બસ આપણા દેશમાં જ બને છે. એટલે આ મીડિયાવાળા છે એવું સમજાવવા લાગ્યા છે કે બધાય છે ટેક્સ ભરે છે, આ તો સારી વાત કહેવાય, પણ હકીકત કંઈક અલગ છે. હકીકતમાં છે કાળું નાણું વધી રહ્યું છે, કારણ કે દેશની જનતાની ઇન્કમ છે એ ક્યારેય કોર્પોરેટ કંપનીઓની ઇન્કમ કરતાં વધે જ નહીં, કારણ કે દેશની જનતા છે એ કોર્પોરેટ કંપનીઓ પાસેથી છે એ પગાર મેળવે છે. જો એની પાસેથી પગાર મેળવી છે, સ્વાભાવિક વાત છે, એ પગાર આપનાર કંપનીઓ હોય એને જ છે જાજો પ્રોફિટ થતો હોય, જે પગાર લેનાર વ્યક્તિઓ છે એને ઓછો જ પ્રોફિટ રહેવાનો. છતાં પણ જે ટેક્સ છે એ જે પગાર લેનાર છે એ જાજો ભરે છે અને પગાર આપનાર જે કંપનીઓ છે એ ટેક્સ છે એ ઓછો ભરી રહી છે. એનો મતલબ સાફ છે, કંપનીઓ છે એ ક્યાંક ને ક્યાંક છે કાળું નાણું છે એ ભેગું કરી રહી છે અને સરકાર એમાં નિષ્ફળ જ નીવડી છે. હકીકતમાં છે સરકારની આ નિષ્ફળતા છુપાવવા માટે છે એવું કહેવામાં આવી રહ્યું છે કે દેશની જનતા જાગૃત છે અને ટેક્સ જાજો ભરે છે. હકીકત કંઈક એવી છે કે કાળું નાણું છે એ મોદી સરકારમાં વધી રહ્યું છે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.